ભગત અને આપા હતા એ 25 કુંભારોને બોલાવી અને માં નળિયા બનાવે. અને એમાં ચોમાસાનું વાતાવરણ થયું ને એટલે આપા હતા એ કાઠીએ ટકોર કરી કે એ આપા મેપા, નકરું ઠાકર ઠાકર કરી હવે ઠાકર નીચે નહીં આવે. હમણાં જો આ બારે મેં ખાંગા થયા ને તો તમારા નરિયા રિયાની માટીના લોંદા થઈ જાય. અને આપા મેપા ભગત બીજ પલટે નહીં યુગન જાય અનંત, ઊંચ નીચ ઘેર ઉતરે તો આખીર સંતના સંત ભલામણ. એ પ્રજાપતિનો ભગત આપા મેપા અંગની માથે ખાલી કેડિયું હતું ને એ લાંબુ કર્યું અને આપા રતાને એટલું કીધું કે એ આપા રતા, આજ કહેવાય કે ઠાકર નીચે નહીં આવે. ભાઈ ઠાકરને હું નાદ કરું છું કે આજ દી સુધી સત્ય, નીતિ, ધર્મ અને ટેકના રસ્તે આવેલો હોય તો એ ઠાકર હવે મારી લાજ રાખજે ને કેડિયું ખરરા કરતો ઘા કર્યું. બારે મેઘ ખાંગા થયા ને તો ઇતિહાસ સાક્ષી પૂરે છે કે બધાય કુંભારોના નિંભાળા હતા ને એ માટીના લોંદા થઈ ગયા, પણ આપા મેપાનો નિંભાળો હતો ને એ તો કોઈ જોગી જોગંદો ચલમું ફૂંકતો ને એમ ધુમાડાના ગોટા કાઢતો હતો. ત્યારે રામનાથ દાદાને પ્રાર્થના કરી કે જે અમારા કાંતામાનો જીવ છે એના 84 લાખ યોનીના ફેરામાંથી મુક્તિ આપી, એના સત્કર્મો ઉજાગર કરી અને તારા ચરણોની માલપા એના વાસ આપ, એને મોક્ષ આપ. અને ત્યારે દાદો એમ કે એવા આશીર્વાદ આપું, પણ કેવા આશીર્વાદ? જ્યારે અમારા ગીગા બારોટ બાપુએ સપાખરાની મેલપા કીધા એવા આશીર્વાદ સાથે એક નાનકડો પ્રસંગ કહી અને મારી વાણીને વિરામ આપું. પણ કેવા વરસાદ વાદળા ધધંબી કાળા મેઘવાળા ધડા માથે ચોમાસાના સજ્યા ગયે સગડા સપાટ, વરામેલી ધરા સાડે ચાડી ફોજે ઇન્દ્રવાળી ગાટ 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 છપટારા ગાટ. આ મહેશભાઈ, આ વીજળી મસાલું વાળી જરડી આકાશ વેગે સોપ કડા. પણ જાણી સાહિત્યના વર્ણન કેવા કે આવો વરસાદ પડે તેથી વાતાવરણ કેવું થાય કે ઉત્તરાખંડની મેલપાથી ગાયની ખરી જેવી કાળી વાદળી ધીમે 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 આભા મંડળની મેલપા ચડે. આખું આભા મંડળ રહ્યું કાળા ડિબાંગ વાદળોની મેલપા છવાઈ જાય. મોરલા લીએ પોતાના ગળાના ત્રણ ત્રણ કટકા કરી ટેહુ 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 કરી. બપૈયા રહ્યા એ 8-8 મહિનાનો વીજો ભાંગી અને પીયું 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 કરી સાહેબ એમ કંઈક પોકારવા માંડે. અને આટલું નહીં, એ વીજળિયું રે એ હાથ હાથ પડને છીંદી એ સોપ કલાક ધણમ વરણ ચમ વરણ શક્તિ હોળાવા નાખવા માંડે અને બારે મેં ખાંગા થાય, પણ કેવા થાય ઉસ્તાદ? મેળવા વાદળા ધધુંબી કાળા મેઘવાળા ધડા માથે ચોમાસાના સજ્યા ગયા સગડા સમાટ, વડા મેલે ધરા સાડા ચાડી ફોજે ઇન્દ્રવાડી ગાટ મેઘ ગાટ તૂટે છપ્પન ગાટ.
હા ડાયરો, હા. વીજળી મસાલો વાળી જાડેરી આકાશ મેઘ ધણી રંગલી રપડા ભચી ધનુષ ચોપદારા લલકારા મોરલા જીવન સરા હોતરા તમે કચરા હરકર મનો રંગીન જાળા છૂટી જાળા ભોમકારા મચી અલી નદી નાના ભૈરા સારા સરોવર નીર દગના કવે સરકે તકે હે કે દડી બપૈયા બોલિયા તારો તાંતા બચી, બપૈયા બોલિયા તારો તાંતા બચી, બપૈયા બોલિયા તારો. વાત કરી એમ કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જોજસ કરહી તાસુ ફલ ચાખા. આ દુનિયાની માલપા ઘરે ઘરે સાહેબ ઈશ્વર નો પોગ્યો એટલે એને માનું સર્જન કર્યું. પણ એવો મજાદરનો દુલો કાગ, હે, જૂનું ન થાય જગતમાં હોનું સીસમ અને હાગ, એવા સદાબહાર સૃષ્ટિ પરે તારા કાવ્યો કવિ વરદુલા કાગ. અંદરથી એટલી રચનાઓ, એટલી મોજ છૂટે સાહેબ. અને એમાં એક દીના સમયની માલપા કુદરત ફરે પલવારમાં, એ જ વાત કરું, બંધારણ બાંધું પછી કંઈક મજા આવે ને. કુદરત ફરે પલવારમાં મસ્તાન માનવ શું કરે, આ ભાવી ભૂલાવે ભાન, એમાં બુદ્ધિ બિચારી શું કરે સાહેબ? સમયની થપાટું લાગે અને તેથી નો કરવાની વેળા થાય ને સાહેબ. એક દીના સમયની માલપા એ કવિ કાગ બાપુ અને એમનામાં ધાનબાઈમાં એનો સાહેબ એમ કંઈક સ્વર્ગવાસ થયો, લાંબુ ગામતરું થયું. અને ફળિયાની માલપા એમાં ધાનબાઈ માનું મળદું પડ્યું છે સાહેબ. અને આ દેશનો મજાદરનો દુલો કાગડ્યો ને 34 34 36 36 મરસિયાની માલપા રોયે છે. જે આપણે અત્યારે બોલી છે મોઢે બોલું માં, ત્યાં તો મને હાચે નાનપા સાંભળે, પછી આ મોટપ તણી મજા એ તો મને કડવી લાગે કાગડા. માં શક્તિની દયા હોય, સિંધોઈની દયા હોય, હે, કલેક્ટર થાય, ઓફિસર થાય, પીએસઆઈ થાય, એએસઆઈ થાય, જ્યાં જઈને ત્યાં સાહેબ સાહેબ થતું હોય, હે, એથી આગળ 25 25 ચકીઓ હાલતી હોય, હાથ હાથ કારખાના હાલતા હોય, જાઓ ત્યાં સાહેબ આવો નામદાર આવો સાહેબ, આ બધું થતું હોય. પણ સાહેબ 50 60 કે 70 વર્ષનો દીકરો થાય ને છતાંય ઘરની મેલપા બુઢી માં જીવતી હોય ને, હે, એનો જે તુકારો રહ્યો એની મજા છે ને એ સાહેબ ઓલા સાહેબમાં નથી, ઓલા માસ્તરમાં નથી, ઓલા નામદારમાં નથી. ભલા માણસ કદાચ એ ઘરની મેલપા એમ કહે ને કે અવસ્થા એવી થઈ ગઈ હોય, અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ ટુંડમ વૃદ્ધો યાતે ગૃહિત્વા દંડમ, એમ કહે ને કે ચાંદીના પતરા જેવી સાહેબ એમ કહે કે માથે ધોરા વાર આવી ગયા હોય, દેહ રહ્યો એ જર્જરિત થઈ ગયો હોય, મોઢાના વાર એમ કહે કે મોઢાને એમ કહે દાંત રહ્યા પડી ગયા હોય, દીકરો રહ્યો એ સાહેબ એમ કોઈ કામથી બહાર ગયો હોય ને આખું ઘર રહ્યું ને એ હોઈ જાય. મધરાતનો ગજર ભાંગે, હપસીના માથા જેવી કાળી રાત થાય.
એ તમરા ત્રમ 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 શિયાળિયાની લાડી હુકાવ હુકાવ હુકાવ, પૈંડને પૈંડની બીક લાગે અને આખું ઘર હુઈ ગયું હોય ને તો સાહેબ 70, 72 કે 75 વર્ષની માં હોય ને એ ખાટલાની માલ આમથી પડખું આમ, આમથી પડખું આમ કરતી હોય ને જેવી ડેલી ખખડે ને, ડેલી ખખડે ને હૈયાની મારી પાસે ઉમંગ આવી જાય. કદાચ બે હાથ ઊંચા ન થતા હોય ને તો સાહેબ જ્યાં એ છોકરો ઘરમાં આવે ને એ બે હાથ જર્જરી હાથ ઊંચા થાય, એ મારો માડી જાય આવ્યો, મારો વિહામો આવ્યો, મારો પેટ આવ્યો. સાહેબ આ રહ્યું ને આ વસ્તુ રહીને એ રોવડાવે સાહેબ. માણા તો વહી જાય છે, રોવડાવે શું? એના સ્વભાવ રોવડાવે સાહેબ. એ ઘરની માલપા છોકરાઓ જાય, કોરોનાની માલપા સાહેબ એમ કહે કે માનો સ્વર્ગવાસ થયો હોય, કોઈ અંતિમ ક્રિયા કરી ન એકા હોય, અને આજ જે ઘરની માલપા જાય નાના છોકરાઓ રે દાદી દાદી કરતા હોય, 2-5 વર્ષના દીકરા હોય એને શું સમજાવું? અને ત્યાં છોકરા એમ કહે, એના વડીલોએ ખાલી એમ કહેતા કે એ તો ભગવાનના ઘરે વહી ગયા, આમ વહી ગયા, પણ અંદરથી જીવ જે કપાતો હોય ને પોતાનો વિજોગ હોય ને તો સાહેબ જેની માથે પડી હોય ને એને ખબર હોય છે. એટલું નહીં, ઘટમાં ઘોડા થનગને આતમ વિજય પાક, અણડીઠેલી ભૂમિકા ઉપર યૌવન માંડે પાક. 18, 20, 20 વર્ષના કંધોતર દીકરા હતા જેની માથે આખું પરિવાર નપતું હોય અને સાહેબ જાડેરી જાન જોડવાના જેની માથે કોડ હોય એની ચિતાઓ જેથી ઘરમાંથી નીકળી હોય ને ભલામણ તેથી બાપને ખંભો દેવા કોણ ગયું હોય છે? ભલામણ આ વસ્તુ જ હોય છે. હવાની પોલપા સાહેબ એમ કહેવાય કે એક આરતા હોય કે હમણાં સિવિલમાંથી ઘરે આવી જશે, ઘરે આવી જશે, ઘરે આવી જશે. 2 દી, 5 દી, 7 દી મુવા મોઢું ન જોયું અને સાહેબ ફોન આવે કે તમારા હગાવાલા હતા એનો સ્વર્ગવાસ થયો. અને સાહેબ મળદાના અંતિમ દર્શન ન કરી શકી ને તેથી શું વેળા હોય ને તો સાહેબ એને ખબર હોય જેના પરિવાર માથે વીતી હોય ને. અને એટલા માટે હું કહું છું કે આવા કારમાંથી જો બહાર આવ્યો હોય ને અત્યારે આપણે બેઠા ને તો એક આપણા મઢની માલપા કુળદેવ હોય ને જેને માનતા હોય ને, મોગલ હોય તોય ભલે, જીસસ હોય તોય ભલે, પેગમ્બર હોય તોય ભલે, કે રામો પીર હોય ને તોય ભલે, એકવાર બે હાથ જોડીને પ્રાર્થના કરજો, હે દાદા અમારા તો ડગલે ને પગલે પાપ કરી છે, પણ કાંઈક તારી એવી પુનાઈ છે કે આવા કોરોના કાળમાંથી હજી સુધી આવા ખડે ધડે બેઠા છે, કાંઈક તારી અમારા ઉપર અમી દ્રષ્ટિ થઈ ગઈ છે. 70, 70, 72, 72 વર્ષના સાહેબ એમ કહે કે ફરિયાની માલપાથી બહાર નહોતા નીકળ્યા ને, ફરિયાની માલપાથી ખાટલામાંથી બહાર નહોતા નીકળ્યા ને એવા લોકોને કોરોના થયો. તો અહીંયા તમે કઈ રીતના કુદરતને પહોંચશો? અને એટલા માટે હું વાત કરતો હતો કે આવો મજાદરનો દુલો કાગ, એ માં ધાનબાઈ માનું મળદું પડ્યું. એકથી એક મરસિયા એ નીકળે અને એમાંથી એક મરસિયું નીકળ્યું કે મોતે નાડું માંડ્યું જમ જડાફા ખાય, એને છોરુની ચિંતા થાય એને કેમ વિહરીએ કાગડા. જમના પાડા આવી ગયા હોય, મોતે નાળચું માંડી દીધી હોય, છેલ્લા શ્વાસ રહ્યા એ ઘૂંટાતા હોય, છતાંય માના મનમાંથી તો એક જ ઉદ્ગાર નીકળતો હોય કે ખમા મારા પેટ, ખમા મારા દીકરા, તારું ભલું થાય, તારું ભલું થાય, તારું ભલું થાય. અને એવા માં ધાનબાઈમાં એનું મળદું પડ્યું અને એક સાહેબ મરસિયો નીકળ્યો એ કવિ કાગ બાપુના મુખમાંથી. પણ એમ કહે ને કે આજા ગગડાવી નાખે ને સાહિત્યનો અમર ઘરેણું. તદી શું દોહો કીધો કે ભગવા તને ભજતા અને ઓલો મહેશ્વર મહેશ્વરી આવી મળે, પણ એક જ એક જ ન મળે મોરી માં. અરે રે, ઈ તો કરોડો ઉપાય કાગડા. કવિ કાગ બાપુ કહે છે, માં ધાનબાઈ માનું પડદું પડ્યું સંસાર. હે દેવાધિદેવ ભોળિયાનાથ, જટાદવી ગલદ જલદ પ્રવાહ પાવી કસ્તલે ગલે વલમ બેલમ બિતામ ભુજંગ તુંગ માલિકામ ડમટ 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 ડમન વિનાડવ ડમર વયમ ચકાર ચંદ્ર તાંડવમ તનો પુનઃ શિવ શિવ માવો દાડો શિવ છો. કદાચ મારી શક્તિની આરાધનથી તપ કરું તો તું મને મળી જાય. ઈથી આગળ રામ નામ પ્રતાપ હનુ દ્રોણ આગળ લાયો, રામ નામ પ્રતાપ પાંડુકુળ નકળંક રહ્યો, એ રામ નામ પ્રતાપ ધ્રુવ અવિચળ રહ્યો, સોય રામ નામ રક્તા રસણ ભક્ત નંજર ઉધરે દર ધ્યાન ઈસરા સંકધર જો રામ નામ મુખ ઉચરે. હે મર્યાદા પુરુષોત્તમ રામ, કદાચ તારું તપ કરું તો તું મને મળી જા. ઈથી આગળ જ્યોતે જ્વલંબા જોગદંબા આદિ અંબા ઈશ્વરી વદનમ જડંબા ચંદ્રબંબા તેજદંબા તું ખરી હોતે અથાકમ વીર હાકમ ભજે ડાકમ બમણી જગમાય પરચા વીથ આવડ રાસ આવડ અમરી. હે માં શક્તિ, હે નવદુર્ગા, કદાચ તારું તપ કરું તો તું મને મળી જાય. હે કવિ કાગ બાપુ કહે છે કે શિવ મળી જાય, રામ મળી જાય, બ્રહ્મા મળી જાય, શક્તિ તું મળી જા, પણ મારી માં ધાનબાઈનો તુકારો ગયો ઈ ગયો. કદાચ ગમે એટલા તપ કરું ને તો મારે મારી માનો તુકારો પાછો ન મળે. એમ સાહેબ કદાચ ઈશ્વરને કરવું અને અમારા વિજયભાઈ, મહેશભાઈ, આ બધા ભાઈઓ કદાચ પોતાથી થાય એટલું સત્કાર્ય કરે, પુણ્યાર્થ કરે, પોતાથી ભક્તિ કરે ને કદાચ ઈશ્વરને કરવું હોય તો ઈશ્વર કાંઈક રૂપે પ્રગટ થાય, કાંઈક એની માલપા દયા કરે અને કદાચ એને કહીને કે અતિશયોક્તિ ન કહે, પણ કદાચ એમને કંઈક જગ્યાએ એનો સાક્ષાત્કાર થાય. અને આપણે ઘણીવાર વાત કરતા હોય કે જેથી આ લુંગડું હગું ન હોય ને તેથી તમારો ભાઈબંધ અજાણ્યો કોઈ આવીને ટાણું ઉકેલી જાય ને તો તેથી સમજી લેજો કે તમારા માતાજીએ તમારા ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી બરાબર. હે? કોઈ પણ જાતની આશા ન હોય અને અજાણ્યો માણસ આવીને કામ ઉકેલી જાય ને તેથી સમજી લો કે તમારી આશા, તમારી પ્રાર્થના રહીને ભોગી ગઈ. અને ત્યારે આ ત્રણેય ભાઈ કદાચ ગમે એટલી મહેનત કરે, કદાચ ઈશ્વરનો કોઈક જગ્યાએ એમની દયા ઉપર સાક્ષાત્કાર થવો હોય તો થાય, પણ આ ફઈનો તુકારો ગયો નહીં ગયો. કદાચ ગમે એટલા લાખ પ્રયત્ન કરે ને તો ફઈનો તુકારો એમને પાછો ન મળે. પણ હે કદાચ ભગવાન મળે, કદાચ શિવ મળે છે. એટલા માટે આટલી સંખ્યામાં હજી માતાઓ બહેનો બેઠા છે. હે આ દુનિયા છે કેવી? સ્વાર્થનો સંસાર, એનો કર્મા ધોખો કાગડા છે. એક દીના સમયની માલપા એક જ વચન, કઈ કઈના બે વચનની માલપા, એક વચનની માલપા રામને વનવાસ અને ભરતને ગાદી માગી. ખાલી મારી હારે વિચાર કરો, વનવાસ ખાલી રાજા રામને મળ્યો હતો, છતાંય જાનકીજી અને લક્ષ્મણ બે હારે ગયા. 14 વર્ષ પૂરા થયા, પાછા આવ્યા.
અને સાહેબ, સતી સીતા એના ચારિત્ર ઉપર એક ધોબીના કેણથી શંકા થઈ અને રાજા રામે જેદી એમ કહેવાય કે વાલ્મીકીના ઝૂંપડે જેદી સતી સીતાનો ત્યાગ કર્યો, તો જો સીતાનો પતિ ધર્મ આવે તો શું રામનો પત્ની ધર્મ નથી આવતો? કે એક દી મારી હારે વનવાસ નહોતો મળ્યો તો ગયા હતા, ત્યાં જવું પડે? નથી ગયા સાહેબ. એટલું નહીં, અમારા કાક બાપુ અહીંયા લગી લગે કે સીતાની લેવા સંભાળ કોઈએ રાઘવને ના કહ્યું, આ તો સ્વાર્થનો સંસાર, એનો કેરમાં ધોખો પાડે છે. રામ નો ગયા, ત્રણ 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 હાહુ હતા, એકેય નો ગયા. એટલું નહીં, પણ જનકની તો દીકરી હતી સાહેબ, એ પૂછવા નહોતા ગયા, એ બેટા, વગર હુયાણીએ દીકરા જણસ તો તારી શું પરિસ્થિતિ છે, તારે કાંઈ જરૂરિયાત છે કે નહીં સાહેબ? અને એકવાર મારી હારે વિચાર કરો કે આ બબે લવકુશનો જન્મ એ વાલ્મીકીના ઝૂંપડે ગયો થયો, એના કરતા અયોધ્યાની માલપા થયો હોત તો? ખાલી 2 મિનિટ મારી હારે વિચાર કરો સાહેબ, ગોઠણે ગોઠણે ગારો થાત ને એટલો તો અબીલ ગુલાલ ઉડ્યો હોત. લાખો ને કરોડો રૂપિયાના સોના મોતીના એમ કહે ને કે સાહેબ એમ કહે કે દાન દેવાના હોત, હીરાપના પોખરાજના સાહેબ એમ કહે કે દાન દેવાના હોત, એની જગ્યાએ સાધુએ ભભૂત ઉડાડી અને ચીપિયા ખખડાવ્યા છે. હે? અને લવકુશના જન્મનો સાહેબ એમ કહે કે આનંદ ઉત્સવ કર્યો. તેથી આ દેશનો ઋષિ વાલ્મીકીને પ્રશ્ન થયો કે હે બેટા, હે સતી સીતા, આજ તને દુઃખ નથી થતું? અને તેથી જોઈજો સાહેબ, હાલની તારીખે હું કામ યાદ કરવા પડે એની વાત કરું છું. તેથી સતી સીતાએ જવાબ આપ્યો કે હે સાંભળી લે ઋષિ, તું તો અષ્ટવેદોનો જાણકાર છો, તું તો અંતર્યામી છો, તને મારે શું કહેવું? એને કદાચ પૂછતો હોય કે મને દુઃખ નથી થતું, તો આજ હું તને એનો જવાબ આપું કે સાંભળી લે, હું કામ દુઃખ નથી થતું? હે? અમારા કુળની મેલપા સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર થઈ ગયો. રાત્રે સપનું આવ્યું અને સપનાની માલપા સાહેબ બધું દાન દઈ દીધું. એ હવારના પોરની માલપા બધું મેલી અને હાલી નીકળ્યો હતો. એટલું નહીં, થોડુંક વિશ્વામિત્રનું એમ કંઈક લેણું રહી જતું હતું ને, એને બધાને પૂછ્યું કે હવે મારે શું કરવું, મેં બધું ત્યાગી દીધું છે. અને તેથી વાત કરી કે કાશી રહ્યું ને એ ભગવાન ત્રિશુલના, ભગવાન શિવના ત્રિશુલ ઉપર છે. તમે અહીંયા મજૂરી કરો, અહીંયા વેચાઈ જાઓ અને પછી વિશ્વામિત્રનું દેણું રહ્યું ને એ માફ કરો. અને સાહેબ, કેવો સમય આવીને ઊભો રહ્યો, જેની માથે હીરાપરના પોખરાજના લપેટા રહેતા હતા, જે આમ એમ કહે કે પગ મૂકે ત્યાં સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર એવી છડીયું પોકારી હતી ને, એને સાહેબ કાશીની ભરી બજારની માલપા માથે દાભડો મૂકી અને સમાજીઓની વેચાતા લેતા અચકાણો નથી સાહેબ, જેથી એની માથે કાંઈ નહોતું ને તેથી. હે? અને તેથી સતી સીતાએ કીધું કે સાંભળી લે ઋષિ, હું ઈ કુળમાંથી આવું છું, રઘુકુળની માલપાથી.
કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આ એક વચનને ખાતર હરિશ્ચંદ્ર, તારામતી અને રોહિદાસ ભરી બજારની માલપાઈની હરાજી થઈ હતી. રામે તો ખાલી મારો ત્યાગ કર્યો છે, કદાચ મારી હરાજી કરવાની થાય ને તો સીતાને દુઃખ ન થાય. ભલા માણસ તો શું વાત કરે, કદાચ સીતાની હરાજી થઈ ને તોય મને દુઃખ ન થાય. અને એટલા માટે હાલની તારીખે કહેવું પડે કે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે, આજ્ઞા સીતાની પાળવા એ વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસી સહવાસમાં, અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, અમર છે ઇતિહાસમાં. સમયની મર્યાદા છે એટલે આ વાતને અહીંયા જ વિરામ આપું છું ને એક છંદ કહીને મારી વાણીને વિરામ આપું છું. પછી હજી કલાકારો બાકી છે એટલા માટે ફરી ક્યારેક મળીશું ત્યારે મળશું મેળે ખેડે, મળશું ગાવ ગીએ, નહીં મળશું તેદી જેદી ધરતી ધમકે. કેમ કે ઘરનું આંગણું પ્રજાપતિ સમાજ એટલે મને કચ્છી દુહો યાદ આવે કે સાયર લેરું થોડ્યું પણ મુંજે ઘટ મેં ઘરેડ્યું. દરિયા કાંઠે લેરું આવતી હોય કેવી આવતી હોય, આખો દીની મેલ પર અઢળક આવતી હોય, એક જાય ત્યાં બીજી આવે, બીજી જાય ત્યાં ત્રીજી આવે. ત્યારે આવો માહોલ હોય, એટલા માતાઓ બહેન હોય ને ત્યાં વાતો ઘણી ફૂટતી હોય, પણ નદી કાંઠામાં હોય ને તો રૂડી લાગે. એટલે માટે સાયર લેરું થોડિયું મુંજે ઘટ મેં ઘરેણિયું, હકડી તટેના પહોંચ્યું ત્યાં તો દૂજી ઉપડી જાય. છેલ્લો છંદ કહી અને મારી વાણીને વિરામ આપું. એવો સાહેબ દાડો શિવને લડાવતા અમારા ભગત બાપુ લખે, પણ કેમ લખે એવો ચારણી સાહિત્યનો છંદ. હડડમ ખડડમ બ્રહ્માંડ હલાય ડડડમ ડડ ડાકર ડાક બજે, ઝડડમ ડગ જ્વાલ કરાલ જળ સચરમ થડડમ ગણ સાજ સજે. હડડમ ખડડમ બ્રહ્માંડ હલાય ડડડમ ડડ ડાકર ડાક બજે, ઝડડમ ડગ જ્વાલ કરાલ જર સચરમ થડડમ ગણ સાજ સજે. કણકઈ ધરતી કડડમ કડડમ હરડમ મુખનાથ ગૃજંત હરે. પરમે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજા નાચ કરે જી, કામ પ્રજારણ નાચ કરે. આગળ સહણાઈ છાટી અપાર છટા ચૌથાટ નગારાય ચોબરડે કરતાલ થપાટ ઝપાટ કટાકટ. હા હા વાહ, હા ઉટવાડિયા. શહણાઈ છછાટ અપાર છટા ચૌથાટ નગારાય ચોબરડે કરતાલ થપાટ ઝપાટ કટાકટ ઢોલ ધમાકટ. અડેરો હા. શરણાઈ છછાટ અપાર છટા ચૌથાટ નગારાય ચોબરડે કરતાલ થપાટ ઝપાટ કટાકટ ઢોલ ધમાકટ મેરુ તડે. ઉમિયા સંગનાથ ગણમ સર્વેશ્વર ઈશ્વર થઈ તથા ઉચરે. પરમે હર મોદ.
કરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે જે કામ પ્રજારણ નાચ કરે. આ તો રામા તમારે દેવળે આવી જાય ભાઈ. આને પીરજી ધબકે ધબકે ગુગળના તું, પણ નરને નરને નારી નમનું કરે. અરે તનમે મોટા મોટા ભો. પણ એવી વેળા આવે જેની સાહેબ પોતાના પારકા થાય. બાપુ છેલ્લો જ છંદ પૂરું કરવાનું. પોતાના પારકા થાય અને તેથી આપણને કોણ સાંભળે? કા મઢમાં બેઠી હોય ને કા આપણને જેની ઉપર વિશ્વાસ હોય, પછી મોગલ હોય તો ભલે, જીસસ હોય તો ભલે, પેગમ્બર હોય તો ભલે. અત્યારે એમાં બાર બીજના ધણીને સાહેબ એમ કહે કે સમરો, એટલી વાત કરો કે હે દાદા, સત્ય, નીતિ, ધર્મ અને ટેકના રસ્તે આવેલો હોય ને તો દાદા આવી વેળા અમારું ન હોય. અને કદાચ અંતરથી સાહેબ બે આહુડા પડી જાય ને તો નાભીથી નાદ નિહરે અને ધણી ન સુણે થા તો તમારી અરજમાં આપણને કા વાયો કળિયુગનો વા ભલામણ. અડધો હાકલો થાય અને તમે સાચા હોય ને તો સાહેબ તમારા અડધા હાકલા આવીને ઊભો ન રહે ને તો બાર બીજનો ધણી નકલંક નેજાધારી રામો પીરનો કહેવાય.